છોટા ઉદેપુરના બોડેલીમાં લાલ મરચુ પાવડર બનાવતી ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા. ગાંધીનગર અને છોટા ઉદેપુર ફૂડ વિભાગની સંયુક્ત રેડ. જોજવા ગામે ચાલતી હતી લાલ મરચાની ફેક્ટરી. 25 કિલો જેટલો લાલ કલર ફૂડ વિભાગે જપ્ત કર્યો છે. 4000 કિલોથી વધુ મરચું બનાવવાની સામગ્રી જપ્ત. છોટાઉદેપુર બોડેલીના જોજવા ગામેથી નકલી લાલ મરચું ઝડપાયું છે, તે ફેક્ટરી ઝડપાઈ છે. વડોદરા ફૂડ વિભાગની ટીમ દ્વારા જોજવા ગામેથી દળેલું મરચું પેક કરી અંદર કલર અને અન્ય મરચાં દળેલા ભેળસેળ કરી વેચતા હોવાની બાતમી મળતા જ કાર્યવાહી કરવામાં આવી. જોજવા ગામે ચાલતી હતી લાલ મરચાની ફેક્ટરી. 25 કિલો જેટલો લાલ કલર ફૂડ વિભાગે જપ્ત કર્યો છે. 4000 કિલોથી વધુ મરચું બનાવવાની સામગ્રી જપ્ત. છોટાઉદેપુર બોડેલીના જોજવા ગામેથી નકલી લાલ મરચું ઝડપાયું છે, તે ફેક્ટરી ઝડપાઈ છે. વડોદરા ફૂડ વિભાગની ટીમ દ્વારા જોજવા ગામેથી દળેલું મરચું પેક કરી અંદર કલર અને અન્ય મરચાં દળેલા ભેળસેળ કરી વેચતા હોવાની બાતમી મળતા જ કાર્યવાહી કરવામાં આવી.